જય શ્રી કૃષ્ણ મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને વ્યારાબેન અમારે મુખવાસ ખાય છે. અમારે વ્યારાન માસીના મેરેજ છે ને, તો ત્યાં આજ મગ સાફ કરવાનું હતું, તો અમે મગ સાફ કરવા ગયા હતા. તો વ્યારાબેન જો મુખવાસ હાથમાં લઈને આવ્યા છે અને વરસાદ ચાલુ છે. કેમ વ્યારું? હે,
નાઈન ઉતારશે તારો.
અમારે વ્યારાબેન નો વિડીયો બનાવ્યો ને એટલે એમ કે તમે મારો વિડીયો ફિયા કેમ નથી બનાવતા? એટલે બેન ને રોણ આવ્યા. જો આ બે પાછી બાયતા જ કરે.
હાલ અંતરા, હાલ અંતરા પડતો ભાઈ.
જય શ્રી કૃષ્ણ કે તો તે કહેતી હતી ને મારો વિડીયો. જય શ્રી કૃષ્ણ બોલ. વ્યારા વિડીયો માં આવી ને તો કે ફિયા મારો વિડીયો કેમ ન બનાવ્યો? મને વિડીયો માં લ્યો. હજી અમારે જોઈને નાવાનું બાકી છે. તો આ રોવે છે. હાલો બે ભાઈ આવો અહીંયા, અહીં ભાઈ આવો બે. હાલો જો એકને વિડીયો માં લીધી ને તો આ બેન રોવા માંડ્યા.
હાલ ઉતરી ગયા તો નહીં લે.
બે ને વાંધા આવે છે. અને વરસાદ ક્યાં આવે છે વ્યારું? જો વરસાદ અમારે ચાલુ જ છે કે. જો મિત્રો, અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે અને અમારે મેરેજનું સ્થળ બદલાવેલ છે. વરસાદ ચાલુ થયો ને એટલે અમે ભેસાણ ગૌશાળામાં મેરેજ રાખેલ છે. કેમ કે આ વરસાદનું ઘરે તો કેમ કરવું, એટલે વરસાદ ચાલુ જ છે. ચાર દિવસથી સતત ચાલુ છે. અમે ચાર દિવસથી આવ્યા છે ને ચાર દિવસથી વરસાદ ચાલુ છે. જોઈ શકો છો તમે. હે, અમારા ભાઈ જોવો ફોન જોવે છે. શું જોશો અત્યારે? અત્યારમાં તાર જોઉં ભાઈ, આમ જો ખીજા તો ફ્રોક મોઢામાં નાખે. જો મામા ખીજા હે. હાલ ભાઈ નો દીકરો કરી લઉં. હે, બેન નો ગરા વયો જાય. ભાઈ નો દીકરો કરવાનું કહું ને એટલે. હેલો મિત્રો, જો ચાર વાગી ગયા છે અને જો મજા નહોતી તો હું દવા લઈને આવી અને અમારી આ બે બેનું વેફર ખાઈ છે. જોઈ જો આવડે આલે વ્યારે દવા લઈ લે. હમણાં તો છે ને હું દવા લઈને આવી ને તો મારી ભેગી દવા લેવા આવી અને પછી શું કરતી હતી, એને દવાથી રમવું હતું ને જોવા એટલે તોડી હતો ને નાખી દવા. રમવું હતું ને તારે, આલે હવે હવે નહીં લે. વેફર આવી છે ને હાથમાં એટલે બેનને લઈ પાઈ દઉં, લઈ થોડીક પાઈ દઉં. કેમ જો હવે શું ખાશો ઈવા? કોણ લેવું?
દીનુ દાદા.
ધીરુ દાદા લઈ આવ્યા ને? કોણ લેવું વેફર?
તું દાદા.
ધીરુ દાદા લઈ આવ્યા ને? મમ્માને આપવાની એમાંથી? લાવો તોડીને આપો કે તોડી દઉં?
મારી ખુલતી નથી, મને કેવા જતરા.
આલે ફોન પકડીને વાતું કરતું આમાં. બોલ.
Good morning.
જય શ્રી કૃષ્ણ બોલ.
જય શ્રી કૃષ્ણ. આ લઈ લીધું.
જો કે બાઈ જીવો ફોન આપ્યો ને બેન તોડી દીધી છે. હવે બે ખાવા મળ્યું છે. લાવો તો આપો તો એકાદી વેફર તો આપો મમ્માને. વેરો જો એ વાત તો ડાઈ છે.
નાખી દે.
તો એટલી બધી માં નથી ખાવી દીકુ, લઈ લે, એક જ વેફર ખાવીશ.
ઈ રોહે ઈ એની હતી, એને આપી દે બસ. આલે, આ તારી છે ને, લઈ લે. એક રેવા દે હો, એક ફીફી આટું રેવા દે, બધી લઈ લે બસ. વ્યારું તને દીકરી જ નથી કરતી, વિવાન દીકરી કરી લો. વિવાહ જાજુ બધી વેફર આપી ને કરી લઉં ને વિવાન દીકરી. અમને વેફર કેવી છે કેતો મમ્માને, વેફર કેવી છે?
બી.
ગીડી ન હોય, યમ્મી યમ્મી હોય. પીસ વ્યારા કેવી હોય વ્યારા વેફર?
એમ એમ.
કેમ યમ્મી યમ્મી કેમ કરવાનું હોય? જો કેવું કરે છે યમ્મી યમ્મી, એમ હોય ને યમ્મી યમ્મી કરવાનું.
ખબર આમ કરતા ખબર ખબર કોને છે કે મારા મામાએ.
આમ વ્યારું સમજો, દવા પીવી છે? લાઈ પાઈ દો, લઈ એક ટીકડી પી દો. જો દીદી વેફર ખાવા માંડી હો, દીદી વેફર ખાવા માંડી હો. જો ત્રણ ટેબ્લેટ આવી છે, એક ત્રણ નથી ચાર છે, બે આમાં છે, એક આ અને એક આ, ચાર ટેબ્લેટ આવી છે પીવાની. વ્યાર તું એક ટેબ્લેટ પીસ, એક મમ્માને ઓછી પીવી હે. તું તોફાન નહીં કઈ ને મમ્માને મજા નથી તે કરીશ, તોફાન કરીશ. જુઓ ચોખ્ખી હાથ પાડે છે, ના તો પાડવા વાળી જ નહીં. તને પાઈ દઉં કેમ? તને શું થયું છે? ક્યાં હા થયું છે? ત્યાં ગોઠણે હા થયું છે. જો ભાઈ આવ્યો. જો હેલો મિત્રો, જો કઢી વઘારવાની તૈયારી થઈ છે.
મામા હું.
કઢી વઘારે છે અમારી ભાભી. હે સેવ ટમેટાનું બનાવીશ, રસોડામાં બનાવે કઢી. દોને સાથે આમાં ઓમાં ના ખાંડ નાખી દીધી છે, ગોળ નાખ્યો તો. જો મિત્રો, અમારી કઢી બનીને રેડી થઈ ગઈ છે. હવે અમે અહીંયા તેલ મૂકી દીધું છે, વઘારેલી ખીચડી બનાવવાની છે, કઢીને ખીચડી. તો ચાલો બધા કઢી ખીચડી ખાવા. શું?